હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જશો. તો આજના નવા દિવસમાં, નવા વિડીયોમાં, નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો બધાને હર હર મહાદેવ, જય માતાજી, જય મહાકાલ. તો ગાઈઝ, બધાને ગુડ મોર્નિંગ. તો ગાઈઝ, જો સરસ મજાનું ફૂલ કેવું મસ્ત મસ્ત છે. તો આપણો આ એક રોટલો થઈ ગયો છે, આ બે રોટલા થઈ ગયા છે અને અહીંયા જો બાજરાનો રોટલો છે, તુંબડીનું શાક છે આ, અને આ આટલો સલાડ કર્યું છે ક્રિશભાઈ માટે અને આટલું શાક કર્યું, છાશ છે અને મેં નાખી છે મહેંદી. જો, મોળું છે એમ, મીઠું નથી એમ.
મેં એવું કઈ કીધું?
તે કીધું જ ખરા.
મને ખબર જ હોય કે સારું ન હોય. આની અંદર હોય સરવાળા કાઢવાનું.
એમાં સુધાર્યું ને તો પછી એમાં ને એમાં રાખ્યું.
ઠીક.
ગોળ બોળ હોય તો દઉં એમ. ગોળ ને બોળ. હવે તાર ટાઈમ થઈ ગયો ક્રિશ સ્કૂલનો.
ગેડી બેન ઉપર આવ્યો, લીંબુ લઈ જાવી કે.
તો હવે ક્રિશભાઈને સ્કૂલની તૈયારી થાય એટલે ઓળ્યો વાળ. 10:45 તો થઈ ગયા છે.
કેટલે છે મમ્મી? 10 ને
10:40, 10:30. પાણીની બોટલ ભર ને. હવે વાર્ષિક પરીક્ષા આવી જાય ને તો સારું. ક્યારે છે?
5 પછી.
હા, બસ પછી ક્રિકેટ જોયું. क्या रे है बच्ची, तेरे को क्या है? इधर क्यों बैठ गई? ठंड लगती है? फिर તારી ભાષા થોડી મને સમજાય.
મમ્મી, પૈસા.
અહીંયા ડ્રોવરમાં પડ્યા છે. બોલ હજી, સ્કૂલે જાવું તારે? હાલો હવે આ સ્કૂટી છુટ્ટી કરો. હાલો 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 હાલો. તું તો નસીબદાર છો હો ભાઈ, રોજ યુટ્યુબમાં આવી જા રોજ. હે હા, રોજ તું વિડીયોમાં આવે છે. કોગળાટ.
અને તમે જો ચેનલમાં નવા હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને પ્લીઝ મારો વિડીયો શેર કરજો અને મને એટલો સપોર્ટ આપો કે મને રોજ રોજ આમ સવારમાંથી ઉમંગ આવી જાય વિડીયો બનાવવા માટેનો. એટલે તમે લોકો કોમેન્ટ નથી કરતા, કોમેન્ટ એ કરો કંઈક, ખાલી કમસે કમ કાંઈ નહીં તો કાંઈ નહીં, જય માતાજી તો લખાય કે નહીં? તો આવું છે કંઈક. અને આજે જો બધા ફૂલ ઉતારી દીધા છે તો એટલા આટલા ફૂલ છે, મસ્ત ગુલાબ. અને અહીંયા જો આ બધાય મરચાના, અહીંયા મેં મરચા, લીલી મરચી હતી ને એના મેં છોડ કરી નાખ્યા છે, તો બધા બી મેં આમાં નાખી દીધા છે. જો કેટલા બધા રોપ થઈ ગયા છે આપણે મરચીના. અને આ છે તુલસીમાં. તો આવી રીતે સરસ જો બધા આપણા રોપ થઈ ગયા છે. ને આ જે આટલા રોપ છે ને એ તો એકદમ લાંબી તીખી મરચીના છે, તો મેં છે ને રાખી જ દીધા હતા. અને હવે આ ઝાડને આપણે હું નળી મૂકી દઉં. તડકો છે હો. અને લીંબુ જો, લીંબુડા લીંબુડા લીંબુડા. તો અહીંયા જો સરસ મજાનું પાણી જાય છે, ધમધોકાર. કેવું પાણી જાય છે સરસ ધમધમ ધોકાર. તો આને હવે ગ્રોથ થવા માંડ્યો છે થોડો થોડો. થોડોક ક્યારો છલકાઈ જાય ને ત્યાં સુધી આપણે પાણી જવા દઈએ અને પછી લીંબુડીમાં મૂકી દઈએ, કારણ કે હવે ઉનાળાના લીંબુ જોશે ને. તો હવે આ છે ને થોડાક લીંબુડીમાં મૂકી દઉં. હમણાં ઘણા દિવસથી એને પાણી નથી પીવડાવ્યું. પાણી જો કેટલું ફાસ આવે છે. તો આવું કંઈક છે. અને ઇસ્ત્રીના કપડાં, ઇસ્ત્રી છે ને મારે કપડાની ઇસ્ત્રી કરવા નથી ને તો મેં વાળમાં ઇસ્ત્રી કરી. હાલો તમને બતાવું વાળમાં ઇસ્ત્રી કેમ કરાવી. તો આજે જો હું સિલાઈનું મશીન લઈને બેસી ગઈ છું. આપણું સિલાઈ મશીન ઘણા દિવસથી બંધ હતું, તો આજે જો આ બધું સરખું કર્યું, દોરા ધાગા અને આમાં થોડુંક કંઈક રિપેરિંગ માંગતું હતું, એટલે રિપેરિંગમાં કંઈ ખર્ચો નથી કર્યો, પણ એક સેજ દોરો આમાં આવી ગયો હતો અહીંયા નીચે. તો સરસ મજાનું ફરી પાછું આપણું મશીન ચાલવા માંડ્યું છે અને આજે થોડુંક સિલાઈનું કામ પણ છે. તો વિડીયોમાં આગળ સુધી તમે લોકો બન્યા રહેજો. કેવું સિલાઈ મશીનનું સિલાઈ.
તો ગાઈઝ, આપણે જઈ શુક્રવારીમાં. ચાલો, આજે શુક્રવાર ભરાઈ ગયો છે, તો જઈ શુક્રવારીમાં.
એક, બે, ત્રણ, ચાર ને પાંચ.
એટલે એમ આટલા આટલીમાં જગ્યામાં પાડી દો ને, નાનું મોટું. તો બેલ્ટમાં જો આપણને ખરીદી કરી તો.
આ કેટલા આઈસ?
ચાલો, ફૂલ આવી ગયા છે, કલરી કલરના ફૂલ. અહીંયા ને અહીંયા હોય. તો સરસ મજાના ફ્લાવર આવી ગયા છે બધા. આ વખતે બધા સારા આવ્યા.
નથી રહેતા.
40 રૂપિયામાં બરાસ, નવે નવું વીપી કંપનીનું 40 રૂપિયામાં બરાસ.
બોલો તો સારું.
મનન ત્રીજું ભણે એટલે 8 વર્ષની છે. હવે માવો ને ચા બધું દુકાન છે.
સોનું ચાંદી લેવું હોય તો.
અરે આ બેન, તમે ભાઈ નું કીધું ને એટલે મેં તમે એના 20 ઓછા લઈ લીધા. 30 આપો.
કેમેરામાં કેદ થઈ ગયા તમે.
100 રૂપિયા.
તો
એ કામ થાય છે, જાહેરાત થાય છે સામેવાળાને ખબર પડે કે ગુજરી ચાલુ છે.
અને બધું. ઓ મસ્ત બધે.
નવું નવું વસ્તુ કંઈક આવે, બજારમાં માણસો આવે.
તો જો, એસી બ્લેન્કેટ આવી ગયા છે સરસ મજાના, ટુવાલ ઓછા.
એવા ઘરાક આવે, સસ્તું લેવા એવા આવે એવું નથી. હજી એ તો આજે આના કરતા ચાલુ કરશે તો એના કરતા કહું બેન બે દી મોડું લેજો, સારું લ્યો તો બે ગ્રાહક લઈને આવશો, નબળું લઈ જાઓ બે ગ્રાહક એમ તો ન્યા ભાઈ ન્યા નથી જવું એમ કહો.
ન જાવ.
શું લઈ આવ્યા છો તમે? કટલેરી.
તમારા બક્કલ આવી ગયા છે.
નહીં, એમાં ઈ બેનને નહીં થાય. 5 નંબર આવે.
બાય વાહ.
આવો મોના.
આ જો આવી ગયા.
નહીં, મને માપ જો છે બેન.
લેવા મળવા બેન, જે જોઈને થઈ બધું દવા વાળું જ છે બેન. 10 રૂપિયા પેટ.
નાના છોકરાઓના આવી ગયા છે. ચાલો, નાઇટ ડ્રેસ લેવા જ માંડો વહેલા તે પહેલાના ધોરણે.
આવો, ફાળિયું વેસી 20-20 રૂપિયામાં. લઈ જાઓ 20 રૂપિયામાં ધાણા, તલ, ખાંભાની બજારમાં. હા, કેટલી લેવી? એક નથી, એક નથી વેચતો. 100 નંગ, 200 નંગ, 500 નંગ. 20 રૂપિયા ભાવ છે, 20.
જોરદાર ગાઈસ, શુક્રવારી ભરાઈ ગઈ છે અને બધા ચણિયા ચોળી પણ આવા આવી ગયા છે સિલેક્ટેડ. અને આ મોભ મોલ છે અમારો, બરાબર. આ મોભ મોલમાંથી તમે કંઈ પણ લઈ શકો છો. જો બહુ સરસ મજાનો મોભ મોલ ભરાઈ ગયો છે. અમારે આ એક પ્રકારનો મોલ જ છે, તો તમારે આની મુલાકાત લેવાની જ. તો જો આખી શુક્રવારી આપણે ફરી લીધી છે ને આવું બધું કંઈક સરસ મજાનું છે બધું. દાદા, ઓલા ચપ્પલ તો હજી કલર ન ગયો, ઘેરે ખીજાને.
મોટી સાઈઝ આપો આમાં. કલર બીજો આવી છે.
આપણે મીડિયમ હા.
તમને લાગે અહીંયા મારે અહીં.
હવે હાલો હું ફરી
તો કરો હવે.
નહીં, એવું માં સપનું માંગતો.
હવે આપી દે, આપી દે.
બે જોડી.
તમારે લખવાનું મોનાન જોશી. આ જો ગાઈસ, મારા ભાભી મને મળી ગયા છે અને સુરતથી આવ્યા છે.
આને જો એકોન વી તો આપો એકોન.
એટલે બહુ મારો જૂનો સંબંધ હતો ને મારા અશોકભાઈ ધામેલિયાના ઘરના છે. તો આજે ફરતા ફરતા શુક્રવારીમાં અમે ભેગા થઈ ગયા, તો ઓળખાણ કાઢી અને પછી બહુ જાજી બધી ઓળખાણ નીકળી ગઈ. તો આવું બધું છે, ક્યારેક આપણે આમ શુક્રવારીમાં ફરતા હોય તો ક્યારેક મળી જાય. રોકાવાના છે?
પરમ દિવસ નીકળવાના.
હવે નીકળી જવાના છે. રોકાવતા આવો ઘરે.
અમારા આંટી છે.
અને આ છે આંટી, એમનો પરિચય તો બહુ ખબર નથી.
ભરતભાઈ રામભાઈ ધામેલિયા.
ભરતભાઈ રામભાઈ ધામેલિયા.
હંસાબેન ભરતભાઈ ધામેલિયા.
એક ઓલા ધામેલિયાની બેન કોણ છે?
દેવાના.
ના ના, અમદાવાદ સાસરે છે.
એ શ્વેતા.
શ્વેતન ભરવાનું તો બહુ દૂર છે.
ત્રણ જોડી છે ને?
હે?
150 વાળા સર.
ભાડ ભાડ કઈ?
250 છે ને?
ભાડ કોને?
અસ્મિતા, અસ્મિતા.
હા, એમના ઘરવાળા ભાડ
જગદીશ કુમાર, જગદીશ કુમાર.
એ કહેતા હતા કે સરસ છે કે હું તમને રોજ જોઉં છું, તમે ક્યાં રહ્યો છો ક્યાં નહીં. મેં કીધું ખાનામાં રહે છે.
લઈ લો 200 રૂપિયા.
તો હવે સાંજ થઈ ગઈ છે ને આપણે જઈએ છીએ ઘર તરફ.
તો ચાલો, આપણી ખરીદી થઈ ગઈ છે ને હવે જાય છે આપણે ઘર તરફ. હવે તમને પાછા તો હવે શુક્રવારીનો એન્ડ આવી ગયો છે ને બધા એનું પેકિંગ કરવા માંડ્યા છે, કારણ કે હવે બહુ મોડું થઈ ગયું છે. તો હવે જો બધા પોતપોતાની રીતે.
વેણ અમે કરીએ છીએ છોકરા.
બીજું કે આ શું, આવું ક્યાં પટ્ટામાં છે? ક્યાં પટ્ટામાં?